પરમાત્માની કૃપા માટે તેમની પૂજા અને યજ્ઞ કે પછી હવન કરવાનો મહિમા શાસ્ત્રોમાં દર્શાવવામાં આવ્યો છે. પૂજા કે યજ્ઞની પૂર્ણાહુતિમાં ભગવાનને પુષ્પ કરાય છે અર્પણ, પરંતુ આ પુષ્પ અર્પણ કરતી વખતે મંત્રોનું ઉચ્ચારણ આવશ્યક છે, જેને મંત્ર પુષ્પાંજલિ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે કયા મંત્રથી પુષ્પ અર્પણ કરવું અને મંત્ર પુષ્પાંજલિનો શાસ્ત્રોમાં કેવો મહિમા ગાવામાં આવ્યો છે, જાણીશું આજની ખાસ વાતમાં.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધના વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે જે વિષય ઉપર આપણે વાત કરવાની છે તે વિષય છે મંત્ર પુષ્પાંજલિ. મિત્રો, મંત્ર પુષ્પાંજલિ વિશે શાસ્ત્રમાં એનો શ્રેષ્ઠ ઉલ્લેખ કરવામાં આવે છે કે મંત્ર પુષ્પાંજલિ એટલે શું? મિત્રો, ઘણી વખત તમને કદાચ ખ્યાલ હશે કે તમે કોઈ મોટા યજ્ઞમાં ગયા હોવ અને યજ્ઞની જ્યારે પૂર્ણાહુતિ થઈ હોય અને પૂર્ણાહુતિ બાદ ત્યાં જે ભૂદેવ હોય, આચાર્યશ્રી હોય, એ બધા જ ભક્તોના હાથમાં ફૂલ આપવામાં આવે છે અને ત્યાર પછી એવું કહેવામાં આવે છે કે તે પુષ્પ દરેક વ્યક્તિએ લાઇનસર આવીને ભગવાનના ચરણોમાં મૂકવાનું. આવું આપણે ઘણી વખત જોયું હોય છે. તો તે વસ્તુ જે થાય છે તે હાથમાં ફૂલ આપવામાં આવે છે તેને કહેવામાં આવે છે મંત્ર પુષ્પાંજલિનો સમય હોય છે. કોઈ મંદિરમાં ગયા હોય ત્યારે પણ પૂજારી શ્રી દ્વારા છેલ્લે તમને હાથમાં પુષ્પ આપીને કીધું છે ભગવાનના ચરણોમાં જઈને અર્પણ કરો, તો તે ક્રિયા જે થાય છે તે ક્રિયાને મંત્ર પુષ્પાંજલિ કહેવામાં આવે છે. મંત્ર, પુષ્પ અને અંજલિ, મતલબ જ્યારે પૂજા ભગવાનની પૂર્ણ થાય, છેલ્લે આપણે ભગવાનના ચરણોમાં મૂકવા જઈએ છીએ તે દરમિયાન તે ભગવાનની પૂજન, હવન, જપ, તપ, પૂર્ણાહુતિ બધું જ સરસ મજાનું એક ક્રમ કર્યો હોય છે. પાદ્ય, અર્ઘ્ય, આચમન, સ્નાન વગેરે, અને એ સંપૂર્ણ થયા પછી ભગવાન એકદમ પ્રસન્ન હોય છે. અને ભગવાન જ્યારે પ્રસન્ન હોય, ભગવાન જ્યારે ખુશ હોય અને ત્યારે આપણે ભગવાનના દ્વારે જઈએ છીએ તો તે ભગવાન વરદાન આપે છે.
જેમ કે કોઈ વ્યક્તિના ત્યાં આપણે જઈએ છીએ મીઠાઈ લઈને એનો જન્મદિવસની શુભકામના પાઠવ, ત્યારે હંમેશા ખુશ હોય, પણ એ માણસનું કાર્યક્રમ બધો પતી ગયો, સમયસર આપણે ગયા હોય તો એ વસ્તુ સારી, પણ એની વચ્ચે પણ જવું યોગ્ય ન કહેવાય. તો પૂજાની વચ્ચે ન જવાય, પણ પૂજા પૂર્ણ થયા પછી જ કરવામાં આવે છે મંત્ર પુષ્પાંજલિ, જેમાં જે યજમાન દ્વારા હવન પૂજન વગેરે જે કંઈ થયું હોય, મંદિરમાં થયું હોય કે, તો તે પછી બધા જ લોકોને પૂજાનો લાભ મળે છે, જેને કહેવાય મંત્ર પુષ્પાંજલિ. અને શાસ્ત્રમાં એવું લખ્યું છે કે મંત્ર પુષ્પાંજલિ જ્યારે થતી હોય ત્યારે એ વિદ્વાન પંડિતો દ્વારા એક મંત્ર બોલવામાં આવે છે. નાના સુગંધિ પુષ્પાણી ઋતુકાલોદ્ભવાની ચ પુષ્પાંજલિ મયા દત્તમ ગૃહાણ પરમેશ્વર. અર્થ એવો થાય કે હે ભગવાન, ઋતુકાલોદ્ભવાની ચ, જે અત્યારે હાલ જે ઋતુ પ્રમાણે જે પુષ્પ છે એ પુષ્પ પ્રભુ તમારા ચરણોમાં અર્પણ કરું છું. મંત્ર, દિવ્ય મંત્ર બોલાય. તમે તમારા ઘરમાં પણ પૂજા પૂર્ણ થયા બાદ છેલ્લે ફૂલ રાખીને આ મંત્ર બોલવાનું, નાના સુગંધી પુષ્પાણી ઋતુકાલોદ્ભવાની ચ પુષ્પાંજલિ મયા દત્તમ ગ્રહાણ પરમેશ્વર. જો તે ના ફાવે તો ત્રણ વખત બોલવાનું, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ બોલીને પણ અર્પણ કરી શકાય, અથવા શ્લોક જ બોલી જવાનો, નાના સુગંધી પુષ્પાણી ઋતુકાલોદ્ભવાની ચ પુષ્પાંજલિ મયા દત્તમ ગ્રહણ પરમેશ્વર. અર્થ થાય કે હે ભગવાન, છેલ્લે પૂજા પૂર્ણ થાય ને આપણે ઊભા થતા હોય તે પહેલાં પુષ્પ ભગવાનના ચરણોમાં અર્પણ કરીએ છીએ અને કહીએ છીએ કે ભગવાન, આ ફૂલ તારા ચરણોમાં અર્પણ કરીએ છીએ તો ફૂલમાં જેવી સુવાસ છે, ફૂલમાં જેટલી સુગંધ છે, હે ભગવાન મારા જીવનમાં એટલી સુગંધ તું ભરી દેજે. પુષ્પાંજલિ વખતે ભગવાનના ચરણોમાં તમે કદાચ યજ્ઞમાં ગયા હોય, છેલ્લે ભગવાનને અર્પણ કરો છો પુષ્પ, ત્યારે પુષ્પ તો અર્પણ કરો છો પણ સાથે સાથે એ મંદિરમાં કે યજ્ઞમાં તમે માથું નમાવો છો. ભગવાનના ચરણોમાં પુષ્પ અર્પણ કરી માથું નમાવવાનું કારણ એ છે કે તમે જ્યારે મસ્તક તમારું ભગવાનના ચરણોમાં નમે છે ને, ત્યારે તમારા મસ્તકનો મધ્યનો ભાગ જે છે જેને બ્રહ્મરંધ્ર કહેવામાં આવે છે, અને બ્રહ્મરંધ્ર જ્યારે ભગવાનની સામે નમે ત્યારે એનો અર્થ એવો થાય કે હે ભગવાન, આ મારું મસ્તક સદૈવ સત્ય તરફ અને ભગવાનના ચરણોમાં, બ્રાહ્મણના ચરણોમાં, સાધુ સંતોના ચરણોમાં, માતા પિતાના ચરણોમાં નમે, બીજે ક્યાંય ના નમે. એવી કોઈ હાલત ના આવે મારી કે જ્યાં મારે શર્મિંદુ થવું પડે, પણ ભગવાન તું મારા દેહની, મારા મસ્તકની, મારી ઇજ્જતની સાચવજે. અને બીજા નંબરની વાત, મસ્તક જ્યારે નમે ને ત્યારે ભગવાન વરદાન આપે છે.
ભગવાનનો હાથ હંમેશા વરદ હસ્ત હોય છે અને વરદ હસ્તમાંથી વરદાન પ્રભુ આપે છે. એટલે એવું કહેવાય છે કે જ્યારે ભક્તો મસ્તક નમાવે એટલે ભગવાનના એ હાથમાંથી એક કિરણ ઉત્પન્ન થાય અને તે કિરણ મનુષ્યના મસ્તકમાં આવે છે. અને સાથે સાથે ભગવાનને એવું વ્યક્તિના જે માણસ માથું નમાવે છે ને, ભગવાન એના શરીરમાં એ આશીર્વાદ આપે અને એ શરીરમાં ક્યારે રોગ ન થાય તેવા પણ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. ભગવાન, પુષ્પ અર્પણ કરું છું, માથું નમાવું છું, મારા શરીરમાં ક્યારે રોગ ના આવે, ભગવાન તું એવું એટલું ધ્યાન રાખજે. છેલ્લે મંત્ર બોલે પંડિતો, ત્યાર પછી પુષ્પ લઈને ભગવાનના ચરણોમાં અર્પણ કરવું એટલે મંત્ર પુષ્પાંજલિ. અને ત્યારે પુષ્પ જ્યારે ભગવાનના ચરણોમાં મૂકીએ ત્યારે એક બીજી વસ્તુ પણ ધ્યાન રાખવી કે જ્યારે દેવતાઓની સમક્ષ, માતા પિતા સમક્ષ, ગુરુ સમક્ષ જ્યારે જતા હોય ત્યારે ખાલી હાથે ન જવાય. આપણે પણ જાણીએ છીએ કે જ્યારે રાજા રજવાડાઓ પોતાના જ્યારે ગુરુના આશ્રમમાં જાય ને ત્યારે ફ્રૂટ અથવા પુષ્પ અને જોડે કંઈક ભેટ લઈને જતા હોય. તો ભગવાનના મંદિરમાં જ્યારે જતા હોય ત્યારે શક્તિ ભક્તિ પ્રમાણે, ચાહે તમારી શક્તિ એક રૂપિયો હોય કે ચાહે વધારે હોય, તો ભગવાનને ચરણોમાં એ ધન મૂકીએ છીએ. અને ધન મૂકવાનું કારણ એ છે કે હે ભગવાન, પૈસે ટકે, કેમ કે આ દુનિયામાં સબસે બડા રૂપિયા, પૈસો સૌથી મહત્વનો છે. ભગવાન આ દુનિયામાં નાણાકીય પૈસે ટકે મારા જીવનમાં ક્યારે દુઃખ ના આવે અને એ પૈસા વધારે આવે તોય પણ મને અહંકાર ન આવે. કેમ કે જ્યાં અહંકાર આવે છે ને ત્યારે સંબંધો બધા બગડતા હોય છે. તો હે ભગવાન, ધનથી મને સુખી કરજો અને સાથે સાથે મારા જીવનમાં અહંકાર ન આવે, અહંકારનો નશ નાશ કરજો. કેમ કે અહંકાર આવે ને એટલે પિતા પુત્ર, પતિ પત્ની, માતા પિતા બધાને વચ્ચે સંબંધો બગાડવા માંડે છે. તો ભગવાન, મને ક્યારે અહંકાર ના આવે અને હું તમારા ચરણોમાં જ્યારે ધન મૂકું છું, આર્થિક સમસ્યાઓ મારા જીવનમાં ક્યારે ન આવી જોઈએ, આવો ભાવ રહેલો છે. મતલબ મંત્ર પુષ્પાંજલિથી કેટલા ફાયદા? પહેલો ફાયદો તો પુષ્પથી તમારા જીવનનું જીવન સુવાસિત રહે, મસ્તક નમાવવાથી શરીરમાં રોગો નષ્ટ થાય અને ધન મૂકવાથી ભગવાન મારા ઘરે પૈસા ટકે દુઃખ ના આવે. આ ફાયદા છે મંત્ર પુષ્પાંજલિથી. તો જ્યાં પણ ભગવાનની પૂજા પૂર્ણ થઈ હોય અને હાથમાં પુષ્પ આપ્યા હોય તો ચોક્કસ તે પુષ્પને ભગવાનના ચરણોમાં જઈને અર્પણ કરજો અને તે વખતે ભગવાન ખુશ હોય ત્યારે મનની ઈચ્છાઓ પણ રજૂ કરજો. ઘણી વખત એવું થાય કે જે મોટા મોટા કાર્ય કરવાથી એ દુઃખ ચાલ્યા ન જતા હોય, પણ ઘણી વખત એક નાનકડું આ ઉપાય, નાનકડો ઘરેલું ઉપાય કરવાથી કે મંત્ર પુષ્પાંજલિથી પણ આપણા કાર્ય સિદ્ધ થતા હોય છે. તો શાસ્ત્રમાં મંત્ર પુષ્પાંજલિનો આ એક મહત્વ રહેલું છે, જે આજે મેં તમને જણાવ્યું છે. પૂજાનો એક ક્રમ છે જેનું નામ છે મંત્ર પુષ્પાંજલિ. દર્શક મિત્રો, આગળ પણ આવી જાણકારી હું તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.